જે દીકરાને ક્યારેક આંખોનું તેજ સમજીને છાતીએ લગાડ્યો હતો, આજે એના જ ઘરના ઉંબરે ઊભા રહીને જ્યારે મા બાપનું હૃદય ડરના કારણે જોરથી ધબકવા લાગે, તો સમજી લો કે મા હવે સ્મિત તો કરે છે, પરંતુ એના મનમાં ક્યાંક ને ક્યાંક એક ડર બેસી ગયો છે. અને પિતા એ કંઈ કહેતા નથી, પરંતુ એમનું મૌન રાડ પાડીને કહે છે કે તેમનો વિશ્વાસ હવે ચૂપચાપ તૂટી રહ્યો છે. આ વાર્તા ફક્ત એક મા બાપની નથી, પરંતુ દરેક એ ઘરની છે જ્યાં બદલાતા સમય સાથે સંબંધો પારકા થઈ જાય છે. મા બાપે પોતાનું બધું જ ન્યોછાવર કરી નાખ્યું, નીંદર, સપનાઓ, ઉંમર, અહીં સુધી કે પોતાની બધી જ ઈચ્છાઓ પણ, ફક્ત એટલા માટે કે તેમના બાળકોના સપના ક્યારેય અધૂરા ન રહી જાય. પરંતુ જે દીકરાની પ્રગતિથી ક્યારેક છાતી ફૂલી જતી હતી, તે જ દીકરાના અવાજમાં કઠોરતા અને તેના ઘરના દરવાજા જ્યારે પારકાપણું મળ્યું, તો એક માની મમતા કંપી ઉઠી અને પિતાની અંદર સવાલોનું તોફાન આવી ગયું. શું આ જ અંત છે દરેક બલિદાનનો? શું સમયની સાથે સંબંધોની પરિભાષા પણ બદલી જાય છે? આ વાર્તામાં આગળ જે થવાનું છે તે તમારા અંતઃમનને ઝંઝોળીને રાખી દેશે, કેમ કે આ વાર્તા એક પરિવારની નહીં, પરંતુ આપણા બધાના સમાજની એક કડવી હકીકત છે. તો આખી વાર્તાને જાણવા માટે થઈને વિડીયો અંત સુધી જરૂરથી સાંભળજો. સાથે જ વિડીયોને લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આપ સૌનો આશીર્વાદ મળતો રહે અને અમે આવી જ અવનવી વાર્તાઓ તમારી સમક્ષ લાવી શકીએ. દક્ષિણ ગુજરાતના એક જિલ્લાના નાનકડા એવા ગામડાની આ સત્ય ઘટના છે, જ્યાં સાંજના ઢળતા તડકાની સાથે એક વૃદ્ધ માં વિલાસબેન પોતાના નાનકડા આંગણામાં સફાઈ કરી રહ્યા હતા. હાથોમાં થાકોડો હતો, પરંતુ ચહેરા પર એક મીઠી મુસ્કાન હતી, કેમ કે આજે તેમણે પોતાના પતિ ગોપાલભાઈને એક વાત કહી હતી જે કેટલાય દિવસોથી એમના મનમાં હતી. અરે સાંભળો તો, હું વિચારી રહી હતી કે આપણે થોડાક દિવસો માટે આપણા દીકરા સૌરભને ત્યાં જઈએ અને ત્યાં જ આપણી દીકરી ગરિમા અને તેની દીકરી માહીને પણ બોલાવી લઈએ તો આખરે તે બંને એક જ શહેરમાં રહે છે અને અત્યારે માહીને સ્કૂલમાં રજાઓ ચાલી રહી છે, એટલે બધા સાથે મળીશું તો કેટલી મજા આવશે નહીં? વિલાસબેનની આંખોમાં તે આશા છલકી રહી હતી જે ફક્ત એક માની આંખોમાં હોઈ શકે છે. ગોપાલભાઈ, જે એ સમયે છાપાના પાના ફેરવી રહ્યા હતા, હળવી સ્માઇલ સાથે બોલ્યા, તે બરાબર વિચાર્યું છે. ચલો, છોકરાઓને મળી આવીએ. હું હમણાં જ સૌરભને ફોન કરીને જણાવી દઉં છું. વિલાસબેનની આંખોમાં એક સંતોષ હતો, જાણે તેમણે પોતાના મનમાં રહેલો એક બોજ કોઈ સરસ નિર્ણય સાથે હળવો કરી લીધો હોય. ગોપાલભાઈએ ફોન લગાડ્યો. ઘંટી વાગી, પરંતુ સામેથી મ્યુઝિક અને ઘણા બધા લોકોનો અવાજ આવી રહ્યો હતો. ઘણો બધો ઘોંઘાટ હતો. બેટા, લાગે છે તું વ્યસ્ત છો, પછી ફોન કરું.
હા પપ્પા, મિત્રો આવ્યા છે, પાર્ટી ચાલી રહી છે, પછી વાત કરીએ. ફોન કપાઈ ગયો. વિલાસબેન બહાર આવ્યા. શું થયું? સૌરભે કંઈ કહ્યું? ગોપાલભાઈએ ચહેરા પર ધરાર હળવી મુસ્કાન લાવીને કહ્યું, અત્યારે મિત્રો સાથે પાર્ટી કરી રહ્યો છે, એટલે કીધું કે પછી વાત કરશે. કંઈ વાંધો નહીં, તું તૈયારી કર, પરમ દિવસે નીકળીશું. પરંતુ વિલાસબેનના અવાજમાં હળવો સંકોચ હતો. વાત થઈ ગઈ હોત તો સારું હતું. ક્યાંક આપણે જવાની બધી તૈયારી કરી લઈએ અને એમને સમય જ ન હોય તો? ગોપાલભાઈએ હળવું સ્મિત કર્યું, પરંતુ તેમની મુસ્કાનમાં પણ ક્યાંક હળવી ચિંતા છુપાયેલી હતી. આપણે દીકરાને મળવા જઈ રહ્યા છીએ. દીકરો આપણી પાસે નથી તો સમય એને કાઢવો જ પડશે ને? આગલી સવારે રવિવાર હતો, એટલે ગોપાલભાઈને લાગ્યું કે કદાચ આજે સૌરભ સાથે વાત કરવી સરળ થશે. તેમણે ફરીવાર ફોન લગાડ્યો. આ વખતે વાતાવરણ શાંત હતું, પરંતુ ફોન ઉપર એક દૂરી અનુભવાઈ રહી હતી. સૌરભ, બેટા, હું અને તારી મમ્મી કાલે સવારે ટ્રેનથી નીકળી રહ્યા છીએ અને ગરિમા પણ માહી સાથે ત્યાં જ આવી રહી છે. બધા મળીશું બેટા. આ સાંભળીને સૌરભ થોડીવાર માટે ચૂપ રહ્યો. પછી ધીરેથી બોલ્યો, તમે આજે પણ કદાચ ખોટા સમયે ફોન કર્યો છે. ફાલ્ગુનીના ઓફિસના લોકો ઘરે આવ્યા છે, થોડું અસહજ થઈ જશે. ગોપાલભાઈએ ધીમા સ્વરમાં કહ્યું, બેટા, અમને તો કંઈ સમસ્યા નહીં થાય, પરંતુ તેઓ હજી આગળ વાત પૂરી કરે તે પહેલાં જ સૌરભ બોલ્યો, તમને નહીં પપ્પા, અમને સમસ્યા થશે. આ એક વાક્ય ગોપાલભાઈની છાતી પર જાણે કોઈ મોટો હથોડો લાગ્યો હોય એવી રીતે લાગ્યું. બાજુમાં ઊભેલા વિલાસબેન બધું સાંભળી રહ્યા હતા. આંખમાંથી આંસુ નહોતા પડી રહ્યા, પરંતુ તેમના મનમાં જાણે એક દરિયો ઉથલપુથલ મચાવી રહ્યો હોય. પહેલાં સૌરભ આવો નહોતો. શું સાચે જ લગ્ન પછી દીકરાઓ બદલી જાય છે? શું એક ઘર, એક પત્ની, એક સમાજ દીકરાથી તેના મા બાપને છીનવી લે છે? રાત્રે ગોપાલભાઈએ ખાધું નહીં, બસ ચૂપચાપ સૂતા રહ્યા. વિલાસબેને કંઈ બોલ્યા નહીં, પરંતુ હવે એમના મનમાં એક સવાલ હતો. હવે દીકરી ગરિમાને શું કહીશું? કઈ રીતે સમજાવશું કે જેના માટે આખી જિંદગી ખપાવી નાખી તે આજે એમને સમસ્યા સમજી બેઠો છે? સવારની પહેલી કિરણ હજી બારીમાંથી અંદર આવી જ હતી કે ગોપાલભાઈની આંખો પોતે જ ખુલી ગઈ. તેઓ નીંદરમાંથી નહીં, પરંતુ વીતેલી રાતના વિચારોથી ભરેલા બેચેન મનના કારણે જાગી ગયા હતા. તેમણે મોબાઈલની સ્ક્રીન ઉપર નજર નાખી અને આંગળીઓ ધ્રુજવા લાગી. સૌરભનો ફોન હતો. સામે બેઠેલા વિલાસબેનની આંખોમાં હળવી ચમક આવી ગઈ. કદાચ દીકરાનો અવાજ સાંભળીને સવાર સારી થઈ જાય.
ગોપાલભાઈએ ધીરેથી ફોન ઉપાડ્યો. હલો. સામે સૌરભનો અવાજ હતો, પરંતુ આજે તેના અવાજમાં કાલ જેવી ઉદાસીનતા નહોતી. પપ્પા, કાલે મેં ઉતાવળમાં કહી દીધું કે સમસ્યા થઈ જશે. ફાલ્ગુની સાથે પછી વાત કરી તો તેણે કહ્યું કે કંઈ સમસ્યા નહીં થાય, તમે લોકો જરૂર આવો, કંઈ ફેરફાર ન કરતા. એ નરમ અવાજે જાણે એક પળ માટે કાલની બધી જ પીડાને હળવી કરી નાખી. વિલાસબેને ફોન લઈને તરત કહ્યું, હા બેટા, અમે આવી રહ્યા છીએ, જલ્દી જ મળીશું. પરંતુ જ્યારે ફોન મૂક્યો તો ગોપાલભાઈની આંખો હજી ઉદાસ લાગી રહી હતી. તેઓ મુસ્કાન આપવાની કોશિશ કરી રહ્યા હતા, પરંતુ કદાચ અંદરનો અવાજ કહી રહ્યો હતો, વહુને કંઈ સમસ્યા નહોતી, પરંતુ દીકરાને હતી. તેમણે કંઈ કહ્યું નહીં, બસ મનમાં આ વિચાર રાખી લીધો, કદાચ આપણા ઉછેરમાં કોઈ કમી રહી ગઈ. હવે બંને પતિ પત્ની પોતાના કપડાં બેગમાં ભરવાનું શરૂ કર્યું. કપડાની સાથે સાથે મનમાં આશા પણ ભરી લીધી. બેગમાં ગરિમા અને માહી માટે નાના નાના ઉપહાર રાખ્યા અને દીકરીને ફોન કરીને કહ્યું કે તે લોકો નીકળી રહ્યા છે, તું પણ તૈયારી કરી લેજે. ટ્રેનમાં બેસીને ગોપાલભાઈએ સૌરભને ફોન કર્યો, બેટા, અમે લોકો સવારે છ વાગ્યા સુધી પહોંચી જશું. ઠીક છે પપ્પા, હું સ્ટેશને આવી જઈશ. જો કદાચ થોડું મોડું થઈ જાય તો તમે લોકો ત્યાં જ રાહ જોજો. ગોપાલભાઈએ હળવી સ્માઇલ સાથે કહ્યું, ઠીક છે બેટા. પરંતુ તે સ્માઇલની પાછળ એક લાંબુ મૌન છુપાયેલું હતું. ક્યારેક આ જ દીકરો સમયથી પહેલાં સ્ટેશન ઉપર આવીને ઊભો રહી જતો હતો. આજે પહેલી વખત થોડું મોડું થઈ શકે છે એવું કહી રહ્યો હતો. સવારે છ વાગે ટ્રેન સ્ટેશન ઉપર ઊભી રહી. વિલાસબેનની આંખોમાં એક પ્રેમભરી બેચેની હતી, દીકરાને જોવાની, તેને ગળે લગાડવાની. પરંતુ નજરો એ જેવું જ પ્લેટફોર્મ પર ફરવાનું શરૂ કર્યું, સૌરભ ક્યાંય દેખાણો નહીં. ગોપાલભાઈએ ચિંતિત થઈને ફોન કર્યો, પરંતુ સામેથી કંઈ જવાબ મળ્યો નહીં. વિલાસબેન ધીરેથી બોલ્યા, ફરી એકવાર ફોન લગાડી જુઓ, ફાલ્ગુની જરૂર ઉપાડશે. અને આ વખતે ફોન રિસીવ થયો. સામેથી સૌરભનો અવાજ આવ્યો, કોણ? પપ્પા બોલું છું બેટા, અમે સ્ટેશન પહોંચી ગયા છીએ. ઠીક છે પપ્પા, તમે લોકો બુકિંગ કાઉન્ટર પાસે આવી જાઓ, હું આવું છું. બંને પતિ પત્ની બેગ ઉપાડીને ધીરે ધીરે આગળ વધ્યા. વૃદ્ધ હાથોમાં થાકોડો હતો, પરંતુ મનમાં આશાનો દીવો હજી બળી રહ્યો હતો. થોડીવાર પછી સૌરભ આવ્યો, પરંતુ આજે તેના ચહેરા પર ના સ્માઇલ હતી, ના આંખોમાં એ ચમક હતી જે ક્યારેક માતા પિતાને જોઈને આવતી હતી. તેની આંખો અડધી નીંદરમાં હતી, ચહેરો થાકેલો અને ગુસ્સાથી ભરેલો હતો. ના પગે લાગ્યો, ના કંઈ પૂછ્યું, બસ એક ટેક્સી બુક કરી અને બેસાડી દીધા.
આખા રસ્તે ગાડીમાં ફક્ત મૌન હતું. શહેરની ચહેલપહેલ બહાર હતી અને અંદર એક દીકરાની ઉદાસીનતા હતી. ઘરે પહોંચતા જ સૌરભ કંઈ પણ બોલ્યા વગર અંદર જતો રહ્યો. ફાલ્ગુની, જે કદાચ તે વખતે સૂતી હતી, ઝડપથી ઉઠીને તરત બહાર આવી. ગોપાલભાઈ અને વિલાસબેનને પગે લાગી. ખુશ રહે બેટા. વિલાસબેનના શબ્દ જરૂર હતા, પરંતુ તેની પાછળ જે મૌન હતું તે છુપાઈ ન શક્યું. પછી ફાલ્ગુની અંદર જતી રહી. થોડીવાર પછી સૌરભ બહાર આવ્યો અને અચાનક બોલ્યો, પપ્પા, એ સમયે તો મેં કંઈ કહ્યું નહીં, પરંતુ તમે ફોન કેમ ઉપાડ્યો નહીં જ્યારે હું સ્ટેશન પહોંચ્યો? હું આટલો વહેલો ઉઠ્યો, તમને લોકોને લેવા ગયો અને તમે ફોન નહોતા ઉપાડી રહ્યા. તમે પણ હવે બેદરકાર થઈ ગયા છો. આ શબ્દો જાણે કોઈ ગરમ સળિયાની જેમ ગોપાલભાઈના મનમાં ખૂંચી ગયા. તેમણે ધીરેથી માથું નમાવીને કહ્યું, સોરી બેટા, કદાચ સ્ટેશન ઉપર અવાજ વધારે હતો અને હવે આ ઉંમરમાં જરાક ઓછું પણ સંભળાય છે. પરંતુ સૌરભનો અવાજ વધારે તેજ થતો જતો હતો. જ્યારે પોતાને સંભાળી નથી શકતા તો એકલા શું કામે મુસાફરી કરો છો? બહાર ઊભી ગરિમા અને માહી બધું સાંભળી રહ્યા હતા. ગોપાલભાઈ કંઈ બોલ્યા નહીં, બસ ચૂપચાપ પોતાના દીકરાની વાતો સાંભળતા રહ્યા. કેમ કે તેઓ કંઈ તમાશો કરવા નહોતા માગતા, ફક્ત માન સન્માન ઈચ્છતા હતા. પરંતુ જ્યારે દીકરાની આંખોમાં પણ હવે સન્માન ન બચ્યું હોય તો એક પિતાનું ચૂપ રહેવું જ તેની સૌથી મોટી લાચારી બની જાય છે. દિવસ જેમ તેમ પસાર થવા લાગ્યો. ઘરમાં ત્રણ પેઢીઓ હતી, પરંતુ સંવાદ બિલકુલ હતો નહીં. સૌરભ અને ફાલ્ગુની ઓફિસ જવા માટે જલ્દી જલ્દી તૈયાર થયા. જતાં જતાં સૌરભે મા અને બહેનને કહ્યું, મમ્મી, ગરિમા, તમે લોકો જમી લેજો. રસોઈવાળા બેન આવશે તે બનાવી દેશે. ફાલ્ગુનીએ તેને સમજાવી દીધું છે. ના તેમણે સાથે બેસવાની કોશિશ કરી, ના એ પૂછ્યું કે મા બાપ થાક્યા છે, રસ્તામાં આરામ થયો કે નહીં. જાણે સંબંધો હવે માત્ર એક ઔપચારિક જવાબદારી બનીને રહી ગયા હોય. ફાલ્ગુનીએ ચા બનાવી અને કપ ગોપાલભાઈ, વિલાસબેન અને ગરિમાના હાથમાં આપ્યા. પછી પોતે પણ કંઈ વધારે વાત કર્યા વગર ઓફિસે જતી રહી. હવે ઘરમાં બસ ચાર જણા હતા, ગોપાલભાઈ, સરોજબેન અને ગરિમા અને તેની દીકરી માહી. માહી ભલે ઉંમરમાં નાની હતી, પરંતુ તેની અંદર ખૂબ જ ઊંડાણપૂર્વક ભાવનાઓ ઉમડી રહી હતી. તે ક્યારેક નાનીમા પાસે બેસતી તો ક્યારેક નાના બાપાના માથામાં હાથ ફેરવતી, ક્યારેક પોતાની મમ્મીને પૂછતી, મમ્મી, મામા આટલા ગુસ્સામાં કેમ રહે છે? એ તમને બધાને પ્રેમ નથી કરતા શું? ગરિમા આંખો નીચે કરી લેતી, ના બેટા, મામા બહુ જ સારા છે, બસ થોડા થાકી જાય છે. પરંતુ માહીની માસૂમ આંખો આ ખોટી વાત ઓળખી લેતી હતી, કેમ કે બાળકોની આંખો ખોટું નથી જોતી, મહેસૂસ કરે છે.
સાંજ થતાં થતાં બધા પાછા ઘરે આવી ગયા. થોડી જ વારમાં ડાઇનિંગ ટેબલ ઉપર જમવાનું પીરસવામાં આવ્યું. શાક, રોટલી, દાળ, ભાત અને સંબંધોની વિખરાયેલી ભૂખ. બધા જમવા બેઠા, પરંતુ ડાઇનિંગ ટેબલ ઉપર ફક્ત થાળીઓ ભરેલી હતી, મન નહીં. અને ત્યારે સૌરભે અચાનક માહી તરફ જોઈને કહ્યું, બેટા, વ્યવસ્થિત ચાવીને ખાજે. ધીરે ધીરે ચાવીને ખાય છે તે જલ્દી ગુસ્સે નથી થતા. આ કહેતા સમયે તેના અવાજમાં થોડુંક પોતાનાપણું હતું, કદાચ આખા દિવસની કડવાહટ પછી એક નરમ સૂર. પરંતુ માહીએ એક પળ માટે તેની સામે જોયું, પછી રોટલી નીચે મૂકી દીધી અને બોલી, મામા, મને લાગે છે કે આ શીખ પહેલાં તમારે લેવી જોઈએ, કેમ કે આજે સવારે તમે નાના બાપાને જે કહ્યું એ ગુસ્સામાં જ હતું ને? ટેબલ પર શાંતિ છવાઈ ગઈ. ગરિમાએ તેને તરત ટોકી, માહી, એવું ન બોલાય બેટા, માફી માંગ મામા પાસે. પરંતુ માહીની આંખોમાં આ વખતે ડર નહોતો. તેણે ગંભીરતાથી કહ્યું, મમ્મા, પહેલાં મોટાઓને સમજાવો, પછી મને સમજાવજો. અને તે ચૂપચાપ ઊભી થઈને પોતાના રૂમમાં જતી રહી. દરવાજો બંધ કરી નાખ્યો. ગરિમાની આંખમાં આંસુ આવી ગયા. સૌરભ, મારી દીકરીએ કંઈ ખોટું કહ્યું હોય તો માફ કરી દેજે. સૌરભ કંઈ બોલ્યો નહીં, બસ ઊભો થઈને પોતાના રૂમમાં જતો રહ્યો. જમ્યા વગર, કંઈ પણ બોલ્યા વગર. આખું ઘર ફરી એકવાર ચૂપ થઈ ગયું. પરંતુ આ વખતે તે ચુપ્પીમાં એક માસૂમ બાળકીની એ સચ્ચાઈ ગુંજી રહી હતી, જે કદાચ કોઈ ગહન સત્યને સ્પર્શીને આવી હતી. આગલી સવારનું વાતાવરણ પણ એવું જ ભારી હતું. ચુપ્પી, સંકોચ અને ન બોલાયેલા શબ્દોની દિવાલો. ફાલ્ગુનીએ ચા બનાવી અને ગોપાલભાઈને આપી. પછી સૌરભને ચા આપી. પરંતુ ગોપાલભાઈએ જોયું કે આજે સૌરભે ચાને હાથ પણ અડાડ્યો નહીં. ફાલ્ગુની નાસ્તો કરવા બેઠી અને ત્યારે ગોપાલભાઈએ જોયું કે સૌરભ પોતે નાસ્તો કાઢીને તેને પરોસી રહ્યો હતો. આ દ્રશ્યએ ગોપાલભાઈને ચોંકાવી નાખ્યા. દીકરો વહુની આટલી સેવા કરી રહ્યો છે, પરંતુ મા બાપ માટે એ જ દીકરો એક શબ્દ પણ નથી બોલતો. તેમણે કંઈક કહેવાની કોશિશ કરી, પરંતુ વિલાસબેને આંખોથી ઈશારો કર્યો, ના બોલો, બસ જુઓ. આ ઈશારો એક માનો હતો, જે દરેક પીડાને ચુપ્પીમાં છુપાવી લેવાનું જાણે છે. ફાલ્ગુની અને સૌરભ ઓફિસે જતા રહ્યા અને થોડીવાર પછી સૌરભ અચાનક ઘરે પાછો આવી ગયો. ચહેરો થાકેલો હતો, આંખો લાલ હતી અને ચાલમાં બેચેની હતી. તે સીધો મા પાસે આવ્યો અને બોલ્યો, મમ્મી, મને ખરાબ ના સમજતા, પરંતુ આ ટીવીનો અવાજ, ગરિમાની વાતો અને માહીની ચહેલપહેલ હવે મારાથી સહન નથી થતી. ગરિમા ત્યાં જ ઊભી હતી. આ સાંભળીને તેના ચહેરાનો રંગ ઉડી ગયો. તે બોલી, સૌરભ, મારા કે મારી દીકરીના કારણે જો તને પરેશાની થઈ રહી છે તો અમે અમારા ઘરે જતા રહીએ. માહી થોડીક ધીંગામસ્તી કરે છે, પરંતુ શું હવે ઘરના સભ્યોનો અવાજ પણ તને ઘોંઘાટ લાગવા લાગ્યો છે?
તે આંખોમાં આંસુ સાથે રૂમની બહાર જતી રહી. ત્યાં પૂજા કરી રહેલા ગોપાલભાઈ, જે અત્યાર સુધી ચૂપ હતા, અચાનક ઊભા થઈ ગયા. તેમની આંખોમાં આંસુ હતા અને અવાજમાં એ મજબૂતી જે ફક્ત એક ભાંગી પડેલા પિતાના અવાજમાં જ આવી શકે છે. ગોપાલભાઈ ધીરે ધીરે પૂજામાંથી ઊભા થયા, પરંતુ તેમના ચહેરા પર હવે તે શાંત મુસ્કાન નહોતી જે દર વખતે તેમના ચહેરા પર રાખતા હતા. આજે તેમની આંખોમાં નારાજગી નહોતી, પરંતુ જે પીડા હતી તે કોઈ ધારની જેમ સીધી દીકરાના આત્મસન્માન સુધી પહોંચવાની હતી. તેમણે સૌરભની આંખોમાં આંખો મેળવીને કહ્યું, બેટા, જ્યારથી અમે આ ઘરમાં આવ્યા છીએ, મેં બસ એક જ વાત અનુભવી છે કે હવે અમે આ ઘરમાં મહેમાન થઈ ગયા છીએ. ના અમારા આવવાથી કોઈને ખુશી થઈ, ના અમારા અહીં રહેવાથી કોઈને ફરક પડ્યો. અને હવે અમારો અવાજ પણ તને ઘોંઘાટ લાગવા લાગ્યો છે. સૌરભ કંઈક કહેવા માટે ઊભો થયો, પરંતુ ગોપાલભાઈએ હાથ ઉપાડીને તેને રોકી લીધો. ઊભો રે બેટા, આજે મને બોલવા દે, કેમ કે આજે હું ના બોલ્યો તો કદાચ આખી ઉંમર આ શબ્દો મને કાંટાની જેમ વાગતા રહેશે. તેમણે વિલાસબેન તરફ જોયું, જે ચૂપચાપ રસોડામાં ઊભા હતા, પરંતુ તેમની આંખોમાંથી આંસુ હજી રોકાઈ નહોતા રહ્યા. બેટા, તું આજે જે ઓફિસમાં બેસે છે, જે ઘરમાં રહે છે, જે આરામમાં જીવી રહ્યો છે ને, તેનો પાયો અમે અમારા સપનાઓનું બલિદાન આપીને નાખ્યો હતો. જ્યારે તું નાનો હતો ને, તારી ફીસ ભરવા માટે અમે અમારી જરૂરતો નાખી દીધી. તારા માટે નવા બૂટ આવતા હતા અને અમે જૂના પહેરી લેતા હતા. તારી ચોપડીઓ બદલતી હતી, પરંતુ અમે એ જ છાપા વારંવાર વાંચી લેતા હતા. તું મોટો થઈને ખૂબ જ સફળ વ્યક્તિ બને, બસ એ જ આકાંક્ષા હતી. ગોપાલભાઈનો અવાજ કાંપવા લાગ્યો, પરંતુ પછી તેમણે પોતાની આંખના આંસુ લૂછ્યા અને કહ્યું, અને આજે જ્યારે તું મોટો થઈ ગયો છે તો અમે તારા માટે સમસ્યા થઈ ગયા છીએ? ઘરમાં એવી શાંતિ છવાઈ ગઈ જાણે દિવાલો પણ શરમાઈ ગઈ હોય. તારી મા, જેણે ક્યારેક પોતાના મોઢાનો કોળિયો રોકીને તને જમાડ્યો, તને તાવ આવતો તો આખી આખી રાત જાગતી, આજે એના માટે તારી પાસે સમય નથી? સૌરભની આંખો શરમથી નીચે નમી ગઈ. અને હું, જેણે દર વખતે તને પડવાથી બચાવ્યો, આજે તારા અવાજમાં હું તે હૂંફ નથી સાંભળી શકતો જે ક્યારેક મને પપ્પા કહેવામાં ગૂંજતી હતી. ગોપાલભાઈનો અવાજ ભર્યા ગળામાં અટકવા લાગ્યો. બેટા, જો અમારા ઉછેરમાં કંઈ કમી રહી ગઈ હોય કે અમે તને એટલું માથું ઉપાડીને ચાલવાનું શીખવ્યું કે તું નમવાનું જ ભૂલી ગયો, તો માફ કરી દેજે. પરંતુ અમે તને મેણા મારવા નથી આવ્યા, બસ એ યાદ અપાવવા આવ્યા છીએ કે અમે હજી જીવતા છીએ અને મા બાપ જ્યાં સુધી જીવતા રહે છે, દીકરાની ફક્ત ભલાઈ જ વિચારે છે.
વિલાસબેન પાછળથી આવ્યા અને ધીરેથી બોલ્યા, હવે તમે બસ કરો. આપણો દીકરો ખરાબ નથી. એ બસ થોડો થાકી ગયો છે, કદાચ ભટકી ગયો છે, પરંતુ તેની મમતા હજી મરી નથી. ગોપાલભાઈની આંખો બંધ થઈ ગઈ અને સૌરભ એકદમ સ્તબ્ધ ઊભો રહ્યો. જે પિતાએ ક્યારે ઊંચા અવાજે વાત નહોતી કરી, આજે એમના શબ્દો તેની આત્માને ચીરી રહ્યા હતા. એ ચૂપચાપ પોતાના રૂમમાં ગયો, પલંગ પર પડ્યો અને ઓશિકામાં મોઢું છુપાવીને બસ એક વાત બોલતો રહ્યો, હું ખરાબ દીકરો બની ગયો છું, હું ખરાબ દીકરો બની ગયો છું. એ દિવસે તે ઓફિસ ગયો નહીં, ના કોઈને મળ્યો, ના વાત કરી. સાંજના લગભગ ચાર વાગે એ ઉઠ્યો અને લાંબા સમય સુધી સ્નાન કર્યું. એટલા લાંબા સમય સુધી કે જાણે તેની અંદર જમા થયેલા ગુસ્સા, અકળ અને ઉપેક્ષાને પોતાના અંદરથી ધોઈ નાખવા માગતો હોય. અને પછી કંઈ પણ કહ્યા વગર ઘરેથી નીકળી ગયો. બાઇક ચાલુ કરી અને શહેરના રસ્તા ઉપર એમ જ નીકળી ગયો. ત્યાં ઘરમાં ફરી એકવાર નીરવ શાંતિ હતી. વિલાસબેન અને ગોપાલભાઈ ચૂપચાપ બેસીને બસ એ જ વિચારતા હતા, શું સૌરભ હજી સમજ્યો? ગરિમા રસોડામાં ચા બનાવી રહી હતી, પરંતુ તેની આંખો વારંવાર દરવાજા તરફ જઈ રહી હતી. રાતના આઠ વાગે દરવાજો ખુલ્યો. સૌરભ અને ફાલ્ગુની સાથે આવ્યા. સૌરભના હાથમાં એક મોટું બોક્સ અને પ્લાસ્ટિકનું બેગ હતું. એ ચૂપચાપ અંદર આવ્યો અને સૌથી પહેલાં માહી સામે જોઈને બોક્સ ખોલ્યું અને કહ્યું, આ તારા માટે છે બેટા. માહીએ કંઈ કહ્યું નહીં, બસ હળવી મુસ્કાન આપી. પરંતુ તેની આંખોમાં જે નમી હતી એ બતાવી રહી હતી કે માસુમિયતે તેને માફ કરી દીધો છે. પછી તે બેગ વિલાસબેનને આપતા બોલ્યો, મમ્મી, આ તમારા માટે છે. વિલાસબેન ચોંકી ગયા. શું છે બેટા? મમ્મી, નવી સાડી છે, લાલ બોર્ડરવાળી, એ જ જે તમે દરેક પૂજામાં પહેરતા હતા. વિલાસબેનની આંખોમાં આંસુ આવી ગયા. સૌરભ હવે ગોપાલભાઈ પાસે આવ્યો અને એમની પાસે બેસીને ધીરેથી બોલ્યો, પપ્પા, જે કંઈ પણ આજે સવારે થયું તેના માટે મને માફ કરી દો. ગોપાલભાઈ કંઈક કહેવા ગયા, પરંતુ સૌરભે તેમનો હાથ પકડી લીધો. પપ્પા, જ્યારે હું નાનો હતો અને રડતો હતો તો તમે મારા માથા પર હાથ ફેરવતા હતા. આજે હું પોતાનાથી નારાજ છું. શું આજે પણ તમે એવી રીતે જ પ્રેમથી હાથ ફેરવી શકશો? ગોપાલભાઈની આંખમાં પણ આંસુ આવી ગયા. તેમણે પોતાના દીકરાના માથા પર હાથ ફેરવ્યો અને એ દીકરો, જે અત્યાર સુધી કઠોરતાનો ચહેરો ઓઢીને બેઠો હતો, એક માસૂમ બાળકની જેમ પિતાના ખભા પર માથું રાખીને રડવા લાગ્યો. સૌરભ હજી પોતાના પિતાના ગળે વળગેલો હતો, જાણે વર્ષોથી રોકાયેલું કોઈ તોફાન આજે ફાટી નીકળ્યું હોય. જે દીકરાને ક્યારેક ખોળામાં તેડીને ચાલવાનું શીખવ્યું હતું, આજે એ જ દીકરો રડતા રડતા જીવનની સૌથી મોટી શીખ મા બાપના ખોળામાં મેળવી રહ્યો હતો.
મમ્મી, પપ્પા, મને માફ કરી દો. હું પોતાની જાતને ક્યારેય માફ નહીં કરી શકું. તમને લોકોને દુઃખ દઈને મેં ફક્ત તમારું જ નહીં, મારા સંસ્કારોનું પણ અપમાન કર્યું છે. વિલાસબેને તેના માથા ઉપર હાથ ફેરવતા કહ્યું, બેટા, મા બાપનો પ્રેમ ક્યારેય ખતમ નથી થતો. અમારું મન ફક્ત દુઃખી થાય છે, નારાજ નહીં. અમે તારી સાથે છીએ, જ્યારે તું તકલીફમાં હતો ત્યારે પણ અને હવે જ્યારે સમજદારીમાં છો ત્યારે પણ. ફાલ્ગુની ચૂપચાપ ઊભી હતી. આંખમાંથી ટપકતા આંસુ દર્શાવી રહ્યા હતા કે તેણે પણ અનુભવ્યું છે કે તે પણ ક્યાંક ને ક્યાંક સૌરભની નારાજગીનો ભાગ બની ગઈ હતી. હવે તે પણ પાસે આવી અને વિલાસબેનના ખોળામાં માથું રાખીને બેસી ગઈ. મમ્મી, પપ્પા, તમે લોકોએ જે સહન કર્યું છે એના માટે માફી માગવા મારી પાસે કોઈ શબ્દ નથી. પરંતુ આજથી એક નવી શરૂઆત છે, જેમાં તમે જ અમારા જીવનનો સૌથી મોટો ભાગ હશો. ગોપાલભાઈની આંખમાં આવેલા આંસુએ વર્ષોનો સ્નેહ એક પળમાં વહાવી નાખ્યો. બેટા, અમને માફી નહીં, બસ પ્રેમ અને લાગણી જોઈએ, અને આજે એ અમને મળી ગઈ છે. પછી સૌરભે સ્માઇલ સાથે ગરિમા તરફ જોયું. ગરિમા, હવે તું અને માહી અહીં જ રહેશો, જ્યાં સુધી માહીની રજાઓ છે. હવે આ ઘર ફક્ત અમારું નહીં, તમારું પણ છે. ગરિમાની આંખોમાં જે ચમક હતી એ કદાચ વર્ષોથી એ ભાઈની શોધ કરી રહી હતી, જે આજે એને પાછો મળી ગયો હતો. માહી દોડીને મામાને ગળે વળગી ગઈ. મામા, હવે તમે ગુસ્સો નહીં કરો ને? સૌરભે હસીને કહ્યું, હવે તો હું રોજ તારી સાથે વાર્તાઓ સાંભળીશ અને પોતે પણ એક સારી વાર્તા બનીશ. એ જ સમયે દરવાજાની ઘંટી વાગી. બે લોકો એક મોટું બોક્સ લઈને ઊભા હતા. ફાલ્ગુનીએ દરવાજો ખોલ્યો. આ શું છે બેટા? વિલાસબેને પૂછ્યું. મમ્મી, આમાં નવું એસી છે. મને ખબર છે ગામડે ગરમીમાં તમે ક્યારેય શાંતિથી સૂઈ નથી શક્યા. હવે જ્યારે તમે અહીં જ રહેશો તો આરામ પણ જોઈએ ને? વિલાસબેન ચોંકી ગયા. અરે બેટા, આની શું જરૂર હતી? અમે તો બસ થોડા દિવસો માટે જ. સૌરભે તરત એમની વાત કાપી. મમ્મી, હવે થોડા દિવસો માટે નહીં, હવે હંમેશા માટે. હવેથી તમે અને પપ્પા અહીં જ રહેશો. જ્યાં દીકરો અને વહુ છે ત્યાં મા બાપનો પણ હક છે રહેવાનો, પ્રેમથી, સન્માનથી. એક ક્ષણ જાણે વર્ષોની દૂરીને મિટાવી રહી હતી. એ દિવસે રાત્રિનું ભોજન બધાએ સાથે બેસીને કર્યું. કોઈ ખામોશી નહોતી, કોઈ સવાલ નહોતા, ફક્ત મુસ્કુરાહટો હતી, વાતોની ગરમાહટ હતી અને એક પરિવાર જે હવે ફરીવાર ઘર બની ગયો હતો.
માહીએ રોટલી બનાવતા વિલાસબેનને પૂછ્યું, નાની, તમે અને નાના બાપા હવે ક્યાંય નહીં જાઓ ને? વિલાસબેન સ્માઇલ સાથે બોલ્યા, હવે જ્યાં પ્રેમ અને માન સન્માન હોય એ જ અમારું ઘર છે બેટા. અને મિત્રો, વાર્તા અહીં જ પૂરી નથી થતી, પરંતુ અહીંથી શરૂ થાય છે એક નવા વિચાર, એક નવી શરૂઆત. કેમ કે મા બાપ ક્યારેય રિટાયર્ડ નથી થતા, ના એમની મમતા થાકે છે, ના એમનો વિશ્વાસ તૂટે છે. પરંતુ શું આપણે આજની આ દોડતી દુનિયામાં એમની લાગણીઓની કિંમત સમજીએ છીએ? શું તમે ક્યારેય તમારા માતા પિતા સાથે આ રીતે વ્યવહાર કર્યો છે, જાણી જોઈને કે પછી અજાણતા? શું તમે ક્યારેય એમની પાસે માફી માગી શક્યા? અથવા ક્યારેય તમને એવું લાગ્યું કે અમુક શબ્દો બોલવામાં મોડું થઈ ગયું? જો હા, તો આ વાર્તાની નીચે કોમેન્ટ જરૂરથી કરજો. કદાચ તમારી વાર્તા કોઈ બીજાનું જીવન બદલી નાખે. જો આ સત્ય ઘટના તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કેમ કે અમે તમારા માટે આવી જ વાર્તાઓ લાવતા રહીશું, જે ફક્ત સંભળાવવામાં નથી આવતી, મહેસૂસ કરવામાં આવે છે. મળીએ ફરી એક નવી વાર્તા સાથે, એક હકીકત, એક નવા સંબંધોની ઊંડાઈ સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.